નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 26/8/2024ને વાર સોમવાર છે, ત્યારે આજે જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર પણ છે. ત્યારે સૌ પ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી દ્વારકાધીશ. મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદની સ્થિતિનો જે ત્યાગ મેળવ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને તંત્ર દ્વારા જે એલર્ટ મોડ મૂકવામાં આવ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી વરસાદનું જોર વધવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ હાલ બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ ઉપર સ્થિર હતી, તે આગળ વધવાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને રાજ્યમાં ભારે વરસાદ પડવાનો છે. ત્યારે ગુજરાતમાં 30 ઓગસ્ટ સુધીમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની આગાહી આપી દેવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે 26મી તારીખના રોજ વડોદરા અને ભરૂચના વિસ્તારો, નવસારી, સુરત, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની સંભાવના સાથે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ સિવાયના ભાગો માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ તારીખે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. તો આ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છના બાકીના તમામ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વધુમાં તેમણે 27મી ઓગસ્ટ માટે જણાવ્યું છે કે મંગળવારના રોજ આણંદ આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સિવાય ગુજરાત રિજનના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો આ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ દિવસે પણ સૌરાષ્ટ્ર અને કચ્છના બાકીના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 28 તારીખના રોજ આણંદ માટે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આણંદમાં અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સિવાય ગુજરાત રિજનના અન્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ તારીખે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા અને કચ્છમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. 29મી ઓગસ્ટે ગુજરાત રિજનના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
તો આ સાથે તેમણે જણાવ્યું કે શુક્રવાર એટલે કે 30મી તારીખના રોજ બનાસકાંઠા, અમદાવાદમાં અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છના રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા માટે અત્યંત ભારે વરસાદની સંભાવના સાથે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે બાકીના ભાગો માટે ઓરેન્જ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં થોડા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ છવાઈ ગયો છે. છેલ્લા 2 દિવસથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત દ્વારા વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વરસાદની આગાહી કરતા જણાવ્યું કે બંગાળની ખાડીનું લો પ્રેશર નજીક આવતા લો પ્રેશર હાલ મજબૂત ડીપ ડિપ્રેશનમાં ફેરવાયું છે, જે ડિપ્રેશન હજુ પણ મજબૂત બનશે. મિત્રો, જેને પગલે રાજ્યમાં આગામી સમયમાં આગામી 4 દિવસ સુધી હજુ પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. રાજ્યમાં હાલ 24 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટનો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને છેલ્લા 2 દિવસથી ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાત તરફ આવી રહ્યું હતું, તે અત્યારે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે, તેમજ ગુજરાતથી ખૂબ જ નજીક આવી ચૂક્યું છે અને હાલ તે શક્તિશાળી ડિપ્રેશનમાં ફેરવાયું છે. મિત્રો, આ આગાહી તેમણે ગઈકાલે કરી હતી. તેમાં ડિપ્રેશન હજુ મજબૂત બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદી માહોલ રહેવાનો છે. વધુમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી સમયમાં અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, તેમજ કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, બરોડા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને pareshgoswami, આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, કચ્છના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પણ આવી સ્થિતિની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ 6થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે.
પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લાઓમાં 4થી લઈને 6 ઇંચ વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રમાં સામાન્ય રીતે 6થી લઈને 7 ઇંચ અને કેટલાક ભાગોમાં 8 ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવનાઓ છે. વિશેષમાં દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ ભારે વરસાદને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ ઉદ્ભવી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું કે રાજ્યની નદીઓમાં પૂરની સ્થિતિ પણ યથાવત રહેવાની સંભાવના તેમણે જણાવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કરાયેલી ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને મુખ્ય સચિવ રાજીવકુમારના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે રાજ્ય સરકારની તૈયારીઓ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મુખ્ય સચિવે વિવિધ વિભાગના નોડલ અધિકારીઓ ઉપરાંત વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયેલા સર્વે જિલ્લા કલેક્ટરો તેમજ મ્યુનિસિપલ કમિશનરોને પણ સંભવિત જોખમ માટે એલર્ટ રહેવા માટે સૂચન કર્યું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગના અધિકારી દ્વારા બેઠકમાં આગામી અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેને આધારે વિવિધ જિલ્લા વહીવટીતંત્રને જરૂરી તમામ આગોતરી તૈયારીઓ કરવા માટે મુખ્ય સચિવે સૂચના આપી હતી. તો આ સાથે જ તેમણે પ્રવર્તમાન વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જિલ્લા અને તાલુકા વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ખાતે ફરજ પર હાજર રહેવા માટે સૂચના આપી હતી. રાજ્યમાં પવિત્ર શ્રાવણ માસના તહેવારોને ધ્યાનમાં રાખીને લોકો જ્યાં મોટી સંખ્યામાં ભેગા થવાની સંભાવનાઓ છે તે સ્થળોએ ભારે વરસાદથી કોઈ અકસ્માત કે હોનારત ન થાય તે અંગે ખાસ તકેદારી રાખવા માટે મુખ્ય સચિવે જણાવ્યું હતું. વધુમાં તમામ પ્રભારી સચિવોને પણ જરૂરી જણાય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાના જિલ્લામાં હાજર રહી વહીવટીતંત્રને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવા માટે પણ સૂચિત કરવામાં આવ્યા હતા. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને આગાહીવાળા જિલ્લાઓમાં પશુપાલન, ઉર્જા, કૃષિ, સીડબ્લ્યુસી, માર્ગ અને મકાન, આરોગ્ય, પરિવાર કલ્યાણ, પંચાયત, જીએમબી, શહેરી વિકાસ વિભાગ, સિંચાઈ, સરદાર સરોવર નિગમ, એનડીઆરએફ અને કોસ્ટગાર્ડ વગેરે વિભાગોમાં અધિકારીઓને પણ તકેદારીના પગલાં લેવા માટે સૂચિત કરાયા હતા. વરસાદ બંધ થયા બાદ પાણી ન ભરાઈ રહે, રોગચાળો ન ફેલાય, બંધ રોડ રસ્તા સત્વરે પૂર્વવત થાય, વીજ પુરવઠો ખોરવાય તો સત્વરે પૂર્વવત થાય, ડેમમાં પાણીની આવક થતાં પાણીની સપાટીનું સતત મોનિટરિંગ થાય તે અંગે સંબંધિત લાઇન ડિપાર્ટમેન્ટને જરૂરી કાર્યવાહી કરવા માટે મુખ્ય સચિવે આદેશ આપ્યો હતો. મિત્રો, આ ઉપરાંત મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ એવા ડોક્ટર જયંતિ રવિ તેમજ શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ એવા અશ્વિની કુમાર દ્વારા વહીવટીતંત્રને અલગ અલગ સૂચનો કરી તકેદારી રાખવા માટે જણાવાયું હતું. મિત્રો, રાહત કમિશનર આલોક કુમાર પાંડેએ પણ બેઠકમાં હાજર રહેલા તમામ નોડલ અધિકારીઓને પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તકેદારીના પગલાં લેવા માટે જણાવ્યું હતું.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો સમગ્ર રાજ્યમાં 2 દિવસથી વ્યાપક વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, સુરત, નર્મદા તેમજ પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદ પ્રભાવિત આ જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને સમગ્ર સ્થિતિની વિગતો મેળવી હતી. મિત્રો, મુખ્યમંત્રીએ સાતે જિલ્લાઓમાં નીચાણવાળા વિસ્તારના લોકોના સલામત સ્થળે સ્થળાંતર કરવા સાથે જાનમાલ, પશુધન વગેરેની સલામતી માટેના પ્રબંધન અંગે પણ સૂચનાઓ આપી હતી. મુખ્યમંત્રીએ વરસાદ પ્રભાવિત વિસ્તારોને જરૂર જણાયે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમની મદદ માટે પણ ખાતરી આપી હતી. હવે મિત્રો, આજે બપોર દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, રાપર, ભડલી અને નલિયાના વિસ્તારો, તો માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં રાજકોટ, શાપર, વેરાવળ, જસદણના અમુક વિસ્તારો, ચોટીલા, થાન અને વાંકાનેરના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં ચોટીલા, થાન, વાંકાનેર અને રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં વાદળ ફાટવાની પણ સંભાવનાઓ છે. તો મોરબી, નવલખી, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ ઉત્તરના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને પાલનપુરના વિસ્તારો, અંબાજી, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, ડાકોર, બાલાસિનોરના વિસ્તારો, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલીના વિસ્તારો, વડોદરા, ચાંપાનેરના વિસ્તારો, આણંદ અને બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં વડોદરા, ડભોઈ અને બોડેલીના વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડાના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. તો આ બાજુ કોસંબા, વાંકલ, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સોનગઢ, પાલીતાણાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, આ બાજુ ગોંડલના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ મોટાભાગના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. તો ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળવાનું છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડીસા, અંબાજી અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને વિરમગામના વિસ્તારો, દસાડાના વિસ્તારો, નળ સરોવર, અમદાવાદ, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ વિસ્તારોમાં ગાંધીનગર, આ બાજુ કપડવંજના વિસ્તારો, બાયડના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.